હાલો.
બોલો ખેડૂત મિત્ર, પર્સનલ ડિટેલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે શું પૂછવું છે બોલો.
હા, નમસ્કાર સર.
નમસ્કાર.
નમસ્કાર. હા, હવે મારે એક 94 ગુંઠાની જમીન છે, તેમાં હા, વાંચી લીધું ને.
એ તો આખું વાંચી લીધું. હાલો ને.
હા, હવે એવું કે મેથડમાં છે ને અમે 54 ગુંઠા બે જે કાકા છે ને અમારા, તેમને વેચાણ આપી દીધી છે એક ભાઈને.
હા. હમ હમ પછી વાંહે ટુકડો વધ્યો એનું શું કરો?
એ 40 ગુંઠા છે ને, તે 40 ગુંઠા રવા દીધી છે ને હવે 40 ગુંઠામાં ત્રણે ત્રણના નામ રાખ્યા છે ને.
હા, ઓકે ઓકે. હા, એ તો એમ જ રે કોમન, હવે ટુકડો ન પડે એટલે.
હા, એટલે ટુકડો તો નહીં પડે, પણ તકરારી કેસ કર્યો છે તે એક કાકાએ વેચાણ સામે.
શેના માટે કર્યો છે તકરારી?
એમ વેચાણ સામે અમે સહી ના કરી તેના માટે.
તો એ તકરારી આખી મોકલો મને, તો વાંચ્યા વગર હું શું કહીશ તમને?
એટલે હજુ કેસ છે ને, હજુ 21 ઓગસ્ટના રોજ આપણને બોલાયા છે હજુ તો.
જે કઈ એમાં પણ તમારી પાસે કેસની નકલ તો આવી હોય ને, તકરારી કરી હોય તો નકલ તો તમને બીજવી હોય ને.
ના, એ તો સામેવાળાને આપી છે, અમારે નથી આપી. હજુ અમારી આવશે. મેં ઓનલાઈન ખરું ને રેવન્યુ ડિપાર્ટમેન્ટની જે પેલી કેસ ડિટેલ આવે છે ને, તો એમાં ચેક કરી.
ઓકે. હા હા હા, કાંઈ વાંધો નહીં. અત્યારે પૂછો, હાલો, શું પૂછવું છે?
હવે આવું થયું છે સાહેબ, તો શું કરવાનું છે?
મને કાંઈ વંચાય વગર તો હું શું કહીશ? કઈ ભગવાન તો છો નહીં, કેસ વાંચીશ તો કહીશ ને કાંઈક.
હા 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 હવે તકરારી કેસ કર્યો છે અને 54 ગુંઠા અમે છે ને કેજીપી પાયડા વગર વેચી દીધેલું છે આવું 54 ગુંઠા.
હા, તો કેજીપી પાડ્યા વગર વેચાય એ નહીં, તો આપણને ખબર પડી જોઈએ ને. મારા અનેક વિડીયો મેં કીધું છે પેલા કેજીપી કરાવી લેવાય એમ.
હં, એવું છે. સારું સારું.
જગ્યા જ નક્કી ન થાય કઈ જગ્યા તમે વેચી છે ને કઈ જગ્યા તમારા કબજામાં છે, એની સાબિતી શું?
હા હા, એટલે આવું ડાયરેક્ટ.
સમજાણું?
હા તો
કેજીપી માટે ગળા ઢેડી ઢેડીને થાકી ગયો, કોઈ ખેડૂત સમજતો નથી કેજીપી કરાવવામાં. તમારી જેમ ચીપટી આવે ત્યારે ખબર પડે કેજીપી એટલે શું એ.
હા હા.
ત્યાં સુધી કેજીપી એટલે શું એ ખબર નથી પડતી.
દુરસ્તી કરેલી છે સાહેબ, એટલે દુરસ્તી કર્યા વેચી દીધી છે ને અમે આ જમીન છે ને 2005માં આપી દીધી.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે કેસ આવી જાય એટલે કેસની નકલ મને મોકલાવજો, વાંચ્યા પછી તમને સલાહ આપી શકીશ. હા,
હા, હવે બીજી એક વાત કહું સર, એક જ મિનિટ.
બોલો બોલો.
હવે અને બીજા એક કાકા હતા ને જે મારા પપ્પાના, તે એમને વિલ કરેલું છે ને વિલની નોંધ કરેલી છે સબ રજિસ્ટર, પણ બધા સર્વે નંબરો લખ્યા છે, પણ એની મેં છે ને ઉલ્લેખ નથી કરેલો કે ભાઈ આ ગુંઠા વડીલો પાસે જમીન હતી ને તેમાંથી 19 ગુંઠાનો હિસ્સો પડે છે, 20 ગુંઠાનો આ સર્વે નંબર પર હિસ્સો પડે છે, એવું લખેલું નથી, પણ નોંધ પડેલી છે બધી.
હમ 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 તો એ એમાં
તો બે ભાગનો હિસ્સો મળે અમારા વડીલો પાર્જિત જમીનમાં મારા પપ્પાનું નામ આવે છે.
વિલનું અમલીકરણ કરાવવું પડે તમારે. વિલનું અમલીકરણ થાય ત્યારે મળે ને, એમને ક્યાંથી મળશે?
એવું છે.
એમાં લખેલું છે.
તો હવે શું કરવાનું વિલનું અમલીકરણ?
એ તમારે વિલનું અમલીકરણ માટે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જાઓ, મામલતદારને, અને મામલતદારમાંથી જો વાંધા અરજી આવી તો પ્રાંતમાં અપીલ દાખલ કરવી પડે.
હા હા,
પેલા મામલતદારમાં તો જાઓ, વિલનું અમલીકરણ માટે થઈને અરજી આપો.
એવું છે, એવું છે.
હા, આવી બધું શીખવું હોય તો તાલીમ કેમ્પ નજીકમાં જ છે, એમાં આવી જાઓ, ઘણો બધો ખજાનો જાણવા મળશે.
હમ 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 હા હા, સારું સારું સારું. હા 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 ને
માણસોને સીધું પ્રશ્ન આવે એટલું સમાધાન જોઈએ છે. આગળ નવા નવા પ્રશ્નો ન જાગે, શીખવા માટે આવવું જોઈએ.
હા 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 ને સાહેબ, આમાં શું છે, બધી જમીનમાં છે ને હવે એ લોકો અમારા બે ભાગની જમીન આવેલી છે જે વિલના આધારે અને આના આધારે, વડીલોપાર્જિત જમીનમાં.
હમ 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 હમ
એટલે હવે એ બધી જમીનો એ ભાઈ ભાગ હોદે છે બધી.
તમે મારી પાસે ફરિયાદ ન કરો, પ્રશ્ન પૂછો. ફરિયાદ કરવાનું આ પ્લેટફોર્મ નથી, પોલીસ સ્ટેશન હોય છે. ન્યાય આપવાનું કામ જે છે પુરાવાના આધારે ન્યાયાધીશનું.
એવું છે.
એમ મારું કામ તમને સલાહ આપવાનું છે. ફરિયાદ સાંભળીને હું શું કરીશ?
હા હા હા, સરસ.
જે કઈ કાયદાકીય પ્રક્રિયા થતી હોય એમાં શું નિકાલ થાય હું તમને કહી શકું.
એટલે આવું કર્યું છે. હવે કાયદાકીય શું નિકાલ કરો? હા, નિકાલ શું થઈ શકશે આની?
બધો કેસ લઈને આવી જાજો મારી પાસે, બધું હાથમાં આવી જાય ત્યારે બતાવી જાજો ને પૂછી જાજો ને તાલીમ કેમ્પમાં આવજો. અત્યારે કાગળ કાંઈ નથી, હું તમને શું કહીશ?
એવું છે.
હા હા, ભલે ભલે.
હા, બરાબર છે, બરાબર છે.
હા.
ઓકે ઓકે, ધન્યવાદ.